જય સિયારામ. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. મિત્રો, અત્યારે મંદિરે આવી ગયા છે, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો આજનું ટ્રાફિક, રવિવાર હોવાથી થોડુંક ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram. ચાલો, અશ્વિનભાઈ લીંબાસિયા, bapasitaram, જય સિયારામ, સીતારામ. તો બાપાના દર્શન કરાવી મિત્રો. પહેલાં તો ગાદી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, આજના બાપાના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ, ભારતીબેન દરજી bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાના, તો જોઈ શકો છો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના ગાંધી મંદિરના દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સેલિયા મુકેશભાઈ bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, તો ગાંધી મંદિરના દર્શન કર્યા પછી સમાધિ મંદિરના પણ દર્શન કરાવી. તો તમામ મિત્રોને bapasitaram. સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. આ છે સમાધિ મંદિર, તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. બીજું એ કે તમારા બધાના સાથ અને સહકારથી છે મિત્રો, આપણે યુટ્યુબમાંથી છે સિલ્વર પ્લે બટન આવી ગયું છે, જેનું ઓપનિંગ હમણાં બાપાના મંદિરની આગળ કરેલું છે મિત્રો. એના વીડિયો પણ આપણે નાખી દઈશું કે બાપાના મંદિરની આગળ છે આપણે સિલ્વર બટન ઓપનિંગ કર્યું હતું, ખોલ્યું હતું મિત્રો. તો સુંદર મજાના બાપાના સમાધિ મંદિરના લાઈવ દર્શન અહીંયાથી જોઈ શકો કે અહીંયાથી બાપાની ધજા પણ ફરકી છે. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો આ તો સમાધિ મંદિર, ધ્યાન મંદિરના પર દર્શન કરાવી મિત્રો.
અને આજે થોડાક લેટ છે લાઈવમાં, કેમ કે બાપાના મંદિરે છે અનબોક્સિંગ કર્યું એટલા માટે. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપાના છે વડ નીચે બેસીને ધ્યાન દેતા તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે, તો સુંદર મજાના બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો, અહીં પણ જોઈ શકો કે બાપાની ધજા ફરકી રહી છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન, Live દર્શન સુંદર મજાના બાપાના. જય હો બંડીધારી બાવલિયા બાપાના સુંદર મજાના આજના Live દર્શન. આ છે ધ્યાન મંદિર મિત્રો, જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના સુંદર મજાના Live દર્શન. વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ. તો અહીંયા બાપાના મંદિરનો બાપાના મંદિરે છે, વડમાં ધ્યાન ધ્યાન મંદિરે છે, બાપાના દર્શન કરાવીએ. અહીં ધ્યાનથી જોશો તો બે આંખ નાક કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આજના Live દર્શન. અને વડમાં છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, એક જગ્યાએ નહીં પણ ઘણી બધી જગ્યાએ મિત્રો. તો બાપાનું વડ છે જ્યાં ધ્યાન ધરતા તેમના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
એ બે ઉંદરડા છે. હા, એ બે ઉંદરડા નીકળ્યા. જો જો આની અંદર ગળી ગયો. જો જો બહાર નીકળો, જો બહાર નીકળો, જો બહાર નીકળો, જો નીકળો.
ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને. તો લાઈવમાં બન્યા રહેજો. આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના મંદિરનું કામગીરી ચાલી રહી છે, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન, ધજા પણ ફરકી રહી છે બાપાની, જોઈ શકો છો. અને આજે રોજ કરતાં ઠંડીનું પ્રમાણ પણ છે વધારે મિત્રો. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો કે ઘણા બધા લોકો છે બાપાના દર્શન આવેલા છે. બાપાના મંદિરના સુંદર મજાના દર્શન. બાપાની જય, બાપા. રાજુભાઈ bapasitaram, ત્રિવેદી bapasitaram, વિનયભાઈ, રાજુભાઈ, લાલજીભાઈ, ભારતીબેન, તમામ મિત્રો bapasitaram.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને. તો લાઈવમાં બન્યા રહેજો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક, આમ તો રવિવાર છે, ટ્રાફિક વધારે છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મંદિરમાં સામે દર્શન કરાવીએ. અત્યારે મંદિરની સામે આવી ગયા છે, મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. મકવાણા બળદેવભાઈ, હવે ભણાવવા જાઓ છો? હા ભાઈ, રોજ જાવ જ છું ભણાવવા. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. બીજું કે આપણી ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સાંજે સંધ્યા આરતીના પણ લાઈવ દર્શન કરાય છે મિત્રો. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો, જેથી કરી બીજા લોકો પણ બાપાના દર્શન કરી શકે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા છે સંધ્યા આરતીમાં આપણે લાઈવમાં મળશું. તો તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, Radhe Radhe.